નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રિયા. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રાણિયા ગામના ભાદરવા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી કેજે ચૌહાણ અને પીએસઆઈ કદાવલા સાહેબ સહિત પોલીસ સ્ટાફનો ગણેશ ચતુર્થીનો તહેવાર ચાલી રહ્યો છે, તેમજ ઈદે મિલાદનો તહેવાર આવતા રાણિયા ગ્રામ પંચાયતમાં હિન્દુ તથા મુસ્લિમ આગેવાનો દ્વારા શાંતિ સમૃદ્ધિની મીટિંગ રાખવામાં આવી હતી.
આગળવાળા ગણપતિ અહીંયા આવશે.
ત્યાં જ એ પાછળ નહીં આવે.
નહીં આવે.
હા, એટલે પેલા અને આ ફેરા એ લોકોએ પ્લાન કર્યો છે એ નદી નહીં જવાનું, તલાવ તલાવ.
એ વેરીફાઈ કરી લેજો.
આ રોડે છે ને.
આવ્યો છું પુષ્પોનો હાર, દાદા હું તો લાવ્યો છું પુષ્પોનો હાર, દાદા તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, દાદા હું તો લાવ્યો છું દર્ભ બે ચાર, દાદા હું તો લાવ્યો. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ગણેશજીની ગવાય, આરતી રિદ્ધિ સિદ્ધિની.
ટોટલ મતદારની કારણ એટલે મતદાર યાદી તો
બધા યાદીમાં તો એટલું બોલે, પણ છે તો નહીં ફિઝિકલી 1800 1900.
બધા બધા રહેવા ને એની સાથે થાય, બાકી ગામની.
હવે મેઇનલી આજે મિટિંગનો એજન્ડા એ છે કે ગણપતિ અને ઈદ મિલાદ બંને તહેવારો આગળ પાછળ. આપણું ગામ છે, મેં સવારે આ જે મિટિંગમાં તમે કીધું છે કે સિટી હોય છે ત્યાં એવું હોય છે કે બીજાને ઓળખતા ન હોય, ગામ નાનું હોય ત્યાં એકબીજાના બધા પરિચયમાં હોય અને પ્રેમ ભાવ લાગણીના સંબંધ હોય.
આપણે રાણિયા ગામમાં મિક્સ વસ્તી ધરાવે છે. જ્યાં પણ મિક્સ વસ્તી ધરાવતો હોય ત્યાં આપણી પોલીસ તરીકે અમારી અને આગેવાન તરીકે તમારી બંનેની જવાબદારી છે કે તમામ ધર્મના, તમામ જ્ઞાતિના તહેવારો એકબીજાને સંકલનથી, એકબીજાને મદદરૂપ થઈ અને શાંતિપૂર્ણ રીતે પૂરા થાય. કોઈને પણ કંઈ કન્ફ્યુઝન હોય, કોઈ આમાં કેવું હોય, બે ચાર છોકરા બધા આગળ સમજતા હોય, પીડે જ હોય, બે ચાર છોકરા હોય, સામાન્ય બાઇક અથડાઈ ગયું હોય, માથાકૂટ થઈ જાય અને આપણે શું વિચાર કરે, યાર બે સમાજ વચ્ચે માથાકૂટ થઈ. હકીકત પર્સનલ ઇસ્યુ હોય એટલે એને સમાજ લેવલે આપણે ઘણી વાર લઈ જતા હોય. ભાદરવામાં કોઈ પણ એવું ગામ નથી. હું વાત કરું છું બરોડા સિટી છે.